નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલ my ક્લાસમાં. આજે આપણે ભણીશું ધોરણ9 વિષય સંસ્કૃત ગાલા સ્વાધ્યાય પોથીમાં પાઠ 7 સંહતિઃ કાર્ય સાધિકા, એટલે કે સંગઠન કાર્યને સિદ્ધ કરનારું હોય છે, જે એક ગદ્ય છે. ચાલો વિભાગ એ ચાલુ કરીશું વિદ્યાર્થી મિત્રો. શું છે? માતૃભાષામાં અનુવાદ કરવાનું છે. ફકરો આપેલો છે અધૂરો, એને તમારે ગુજરાતીમાં અનુવાદ કરવાનો છે. 4 માર્ક્સનો પ્રશ્ન છે. પહેલું છે, ચાલો લખીએ. ગોદાવરી નદીના કાંઠે મોટું શિમડાનું ઝાડ છે. જુદા જુદા દેશમાંથી આવેલા ઘણા પક્ષીઓ ત્યાં રાત્રે નિવાસ કરે છે. તેમાં લઘુપતનક નામનો એક કાગડો પણ હોય છે. હવે એકવાર વહેલી સવારે તે કાગડાએ યમરાજ જેવા બીજા એક શિકારીને ફરતો જોયો. હવે બીજો ફકરો લખો. હવે ઝાડથી બંધાયેલા તે જેના વચનથી ત્યાં ફસાયા તે કબૂતરનો તિરસ્કાર કરતા હતા. તેનો તિરસ્કાર સાંભળો ને ચિત્રગ્રીવે કહ્યું, મુશ્કેલીના સમયે આશ્ચર્ય જ કાયર પુરુષનું લક્ષણ છે, તો અહીં ધીરજ રાખીને આ પ્રમાણે કરીએ. ચાલો હવે છે પ્રશ્ન નંબર 2. જ્યાં ગદ્યખંડમાં આ ભૂલ હોય ત્યાં તમારે દૂર કરીને પાછું લખવાનું થાય છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, ગુજરાતી અનુવાદ આપેલું છે. જ્યાં લીટી છે ત્યાં ભૂલ હોય એ સુધારીને ફકરો ફરીથી લખીએ. જવાબ લખો. હવે તે શિકારીએ ચોખાના દાણાને વેરીને ઝાડ ફેલાવી અને તે ઝાડના પાછળના ભાગે સંતાઈને ઊભો રહ્યો. તે જ સમયે ચિત્રગ્રીવ નામનો કબૂતરોનો રાજા પરિવાર સાથે આકાશમાં જતો હતો. જમીન પર વેરેલા ચોખાના દાણાને જોઈને કબૂતરો લલચાયા. પછી તે કબૂતર રાજે ચોખાના દાણાથી લલચાયેલા કબૂતરોને કહ્યું. એ જ પ્રમાણે બીજું છે વિદ્યાર્થી મિત્રો, લખીએ. પારધીને પાછો ફરેલો જોઈને ચિત્રગ્રીવ બોલ્યો, મારા મિત્ર હિરણ્યક નામના ઉંદરરાજની પાસે આપણે જઈએ છીએ, તે આપણને બંધનમાંથી મુક્ત કરશે. પછી તે બધા મૂષકરાજની પાસે ગયા. ચિત્રગ્રીવના મિત્ર મૂષકરાજે પોતાના તીક્ષ્ણ દાંત વડે સૌના બંધન કાપ્યા. ચાલો હવે વિકલ્પ લખો. પેલામાં લખો શું છે? અનભેય દેશેભ્યઃ આગતાઃ વિહગા રાત્રો કુત્ર નિવસતિ? તો લખો શાલ્મલિતરોઃ. બીજું છે, ચિત્રગ્રીવસ્ય મિત્રમ કઃ આસીત? તો લખો હિરણ્યકઃ. વિપત્કાલે કિમ કા પુરુષ લક્ષણમ? તો એમાં લખો વિસ્મયઃ. તૃણે ગુણત્વ માપને કે બંધયન્તે? તો લખો મતદંતિનઃ. ગગને કઃ સહ પરિવાર વ્યર્સપર્ત ચિત્રગ્રીવઃ? લખો એમાં સી. મૂષકરાજેન કેન કપોતાનામ બંધાનાની છિન્નાની? તો એમાં લખો એ દંતે. સાતમું, વયમ ઇતિ પદસ્ય એકવચનમ કિમ? તો લખો એમાં સી અહ. ચાલો હવે માતૃભાષામાં પ્રશ્ન જવાબ આપણે લખવાના છે ગુજરાતીમાં. લખો પેલું, શિકારીને જોઈને કાગડાએ શું વિચાર્યું? તો લખો, શિકારીને જોઈને કાગડાએ વિચાર્યું, આજે સવારમાં જ ખરાબ દર્શન થયા, સમજાતું નથી તેનાથી શું ન ઈચ્છેલું દેખાશે. બીજું, કબૂતરો કઈ રીતે ઝાડમાંથી મુક્ત થયા? લખો, શિકારીને પાછો ફરેલો જોઈને કબૂતરો ચિત્રગ્રીવના કહેવાથી ઉંદરરાજ હિરણ્યકની પાસે ગયા. ચિત્રગ્રીવના મિત્ર ઉંદરરાજે પોતાના તીક્ષ્ણ દાંતોથી બધા કબૂતરોના બંધન કાપી નાખ્યા. આ રીતે કબૂતરો ઝાડમાંથી મુક્ત થયા. ત્રીજું, સંહતિઃ કાર્યસાધિકા વાર્તાનો બોધ. તો લખો, સંહતિઃ કાર્યસાધિકા વાર્તાનો બોધ મળે છે કે કોઈ પણ કામ એકલાથી ન થઈ શકે ત્યારે સંગઠનથી તે કામ કરવું જોઈએ, તેનાથી કાર્ય સિદ્ધ થાય છે. ચાલો હવે માતૃભાષામાં આપણે નોંધ લખવાની છે, 2 માર્ક્સનું છે. પ્રશ્ન નંબર 1 લખો, લઘુપતનક કાગડો. તો લખો, નારાયણ પંડિતે રચેલા નીતિ કથાના સુપ્રસિદ્ધ ગ્રંથ હિતોપદેશમાંથી લેવામાં આવેલી સંહતિ કાર્યસાધિકા વાર્તાનું એક પાત્ર લઘુપતનક નામનો એક કાગડો છે. લઘુ એટલે ઝટપટ અને પતનક એટલે ઉડી જવું. તે કાગડાનો સ્વભાવ ઝટપટ ઉડી જવાનો છે, આથી તેનું નામ લઘુપતનક રાખવામાં આવ્યું છે. સંસ્કૃત કથાઓની એક વિશેષતા મુજબ તેના પાત્રોના જે નામ હોય છે તે જે તે પાત્રોના ગુણ અને કર્મને રજૂ કરતા હોય છે. તેથી અહીં કાગડાનું નામ પણ તેના ગુણને રજૂ કરે છે. ગોદાવરીને કાંઠે સીમડાના ઝાડ પર રહેતો લઘુપતનક એકવાર સવારના પોરમાં યમરાજ જેવા શિકારીને જોઈને દુઃખ અનુભવે છે અને વિચારે છે કે આજે સવારમાં જ ખરાબ દર્શન થયા, સમજાતું નથી તેનાથી શું ન ઈચ્છેલું દેખાશે. બીજું લખો, કબૂતરોનો રાજા. એમાં લખો, ચિત્રગ્રીવ કબૂતરોનો રાજા છે. તે ચિત્ર ગ્રીવ યશ સહ રંગ બેરંગી ડોક જેનું ગળું છે તે બહુવ્રીહી સમાસ. નારાયણ પંડિતે રચેલા પ્રાણી કથાઓનો ગ્રંથ હિતોપદેશમાંથી લેવામાં આવેલી આ કથાનું એક પાત્ર કબૂતરોનો રાજા ચિત્રગ્રીવ છે. તે ચોખાના દાણાથી લોભાયેલા કબૂતરોને નીચે ઉતારવાની ના પાડે છે. લોભના કારણે પોતાનું અનિષ્ટ ન સર્જાય તે માટે સૌને ચેતવણી આપે છે અને અંતે ઝાડમાં ફસાતા પોતાના પરિવારના રક્ષણ માટે તેને ધીરજ રાખીને ઝાડ સાથે ઉડવાની સલાહ આપે છે અને પોતાના મિત્ર ઉંદરરાજની મદદથી કબૂતરોને બંધન મુક્ત કરાવે છે. આમ પોતાની સૂઝ, ધૈર્ય અને ચતુરાઈથી તે પરિવારમાં સંગઠન સાધી મુશ્કેલીઓમાંથી બહાર નીકળે છે. હવે પ્રશ્ન નંબર 9 છે. જો ફકરા આપેલા છે, પછી નીચે પ્રશ્ન આપેલા છે, એમાંથી તમારે ગોતીને જવાબ લખવાના છે. પેલો પ્રશ્ન છે, સાલમલીતરુ કુત્ર અસતિ? તો લખો, સાલમલીતરુ ગોદાવરી તીરે અસતિ. બીજું, વાયસસ્ય નામ કિસ અસતિ? તો લખો, વાયસસ્ય નામ લઘુપતનકઃ અસતિ. ત્રીજું, વાયસઃ કદા વ્યાધનમ અપશ્યત? તો લખો, વાયસઃ પ્રાભાત કાલે વ્યાધનમ અપશ્યત. ચલો બીજો ફકરો જુઓ.
અ છે વ્યાધેન કાના વિકીર્ય જાલમ વિસ્તીર્ણમ, તો લખો વ્યાધેન તંડલકણામ વિકીર્યમ જાલ વિસ્તીર્ણમ. કહ ગગને વયસપર્તઃ, તો લખો ચિત્રગ્રીવા નામ કપોતરાજ ગગને વર્ષપયતઃ. હવે ત્રીજું કપોતાઃ કીદૃશા અભવન, તો લખો કપોતા ભૂમો વિકીર્ણાન તંડુલકણાન દ્રષ્ટવા લુપ્તાઃ અભવન. ચોથું કીદૃશમ કર્મ ન કર્તવ્યમ ઇતિ કપોતરાજેન કથયતિ, તો લખો સર્વથા અવિચારિત કર્મને કર્તવ્યમ ઇતિ કપોતરાજેન કથિતમ. વિભાગ ડી જો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 1 છે, સમાનાર્થી શબ્દ શોધીને લખવાના છે. તો લખો તીરે તો કે ખુલે, વિહગઃ તો કે ખગઃ અને પક્ષી, કૃતાંતઃ તો કે યમઃ અંતકઃ, કપોતઃ તો લખો પારાવતઃ, દંતિન તો લખો ગજઃ, વાયસઃ તો લખો કાકઃ. હવે છે પુલ્લિંગ શબ્દ. શાલ્મલી તરુહ, શામલી તરુહ, પછી આવશે કપોતઃ, પછી આવશે હિરણક્યઃ, પછી કાપુરુષઃ અને મુશકરાજઃ. પછી લખો નપુંસકલિંગ, તો એમાં લખો જાલમ, પછી ગુણત્વમ, પછી ભદ્રમ અને અનિષ્ટ. પછી કુંદરતના પ્રકાર લખવાના છે. વિચિંતય સહ વ્યાકુલ સંજાતો, તો એમાં લખો સંબંધક ભૂતકૃદંતમ. ભૂતવા, તો એમાં લખો સંબંધક ભૂતકૃદંતમ. અવલંબયમ, તેમાં લખો સંબંધક ભૂતકૃદંતમ. અને ભવિતુમ તો હેતવર્થ ભૂતકૃદંતમ, હેતવર્થ કૃદંત. અને હવે સમાસના પ્રકાર. અનિષ્ટ દર્શનમ તો કે ષષ્ઠી તત્પુરુષ, સુજીર્ણમ તો કે અવ્યયી ભાવ, જાલબદ્ધા તો કે તૃતીયા તત્પુરુષ. છઠ્ઠો પ્રશ્ન છે ષષ્ઠી વિભક્તિ એક વચનના રૂપ, તો લખો પેલામાં વૃક્ષસ્ય, પછી કપોતસ્ય અને મિત્રસ્ય. ચલો પછી સંધિ છૂટી પાડવાની છે. પ્રાતરેવ તો પ્રાતઃ પ્લસ એવ, તન્નિરૂપયતામ, તત પ્લસ નિરૂપ્યામઃ, નિરૂપ્યતામ, હ્યુપસ્થિતતે, દ્વિ પ્લસ ઉપસ્થિતતે. ચાલો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરમાં આટલું જ. જો તમને વિડીયો ગમ્યો તો લાઇક કરશો, તમારા મિત્રો સાથે શેર કરશો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરશો. આવજો.